તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભવ્ય જીત બાદ પીએમ મોદી દિલ્હી રવાના થયા તે પહેલા સુરત એરપોર્ટ પર બિહારના વતનીઓનું અભિવાદન ઝીલશે. સુરતમાં વસતા બિહારના લોકો પ્રધાનમંત્રીનું સ્વાગત કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેના પગલે સીઆર પાટીલ અને હર્ષ સંઘવીએ પીએમને રજૂઆત કરી હતી. પ્રધાનમંત્રીએ આ રજૂઆત સાંભળીને એરપોર્ટ બહાર આવી લોકોને મળવા માટે સહમતિ આપી. આજે સાંજે 4 વાગે સુરત એરપોર્ટ બહાર અંદાજે 10થી 15 હજાર બિહારના લોકો પીએમ મોદીના સ્વાગત માટે એકઠા થશે, જ્યાં પ્રધાનમંત્રી બિહારવાસીઓનો ધન્યવાદ કહેશે.
4 વાગે દિલ્હી જવા માટે ફરીથી સુરત એરપોર્ટ પર આવવાના છે. બિહારના વિજય પછી બિહારવાસીઓ જે સુરતમાં છે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે અમે સાહેબનું સન્માન કરીએ અને અમે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને બિહારના લોકોની જે ઈચ્છા છે એ વ્યક્ત કરી. હું અને હર્ષભાઈ અમે સાથે એમને ત્યારે કહ્યું અને એમણે સંમતિ આપી છે કે એ એરપોર્ટની બહાર આવશે, અહીંયા એમને સંબોધન કરશે, એમનું જે સન્માન કરવા માંગે તે સન્માન સ્વીકારશે. સ્ટેજ પર કોઈ નહીં આવે, પરંતુ એનું સન્માન અભિવાદન સ્વીકારશે.
તો બિહારમાં એનડીએની જીત બાદ બિહારના લોકોએ વડાપ્રધાન સાથે વાતચીત અને મુલાકાતની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેને લઈને વડાપ્રધાન 4 વાગે તેમની સાથે વાતચીત કરશે, તેમને મળશે અને આભાર વ્યક્ત કરવાના છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, શું છે વધુ વિગત?
પ્રધાનમંત્રી ગુજરાતના મુલાકાતે છે અને ગુજરાત પ્રવાસના મુલાકાતને લઈને કાર્યક્રમમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. પ્રધાનમંત્રી દિલ્હી સુરત ખાતેથી રવાના થાય તે પહેલા સુરત એરપોર્ટ ખાતે બિહારના વતનીઓને જે છે તે મળવાના છે અને બિહારની ભવ્ય જીત બાદ પ્રધાનમંત્રી સુરતના કાર્યક્રમની અંદર હાજરી આપી રહ્યા છે. સુરત એરપોર્ટ ખાતે પ્રધાનમંત્રી સુરતમાં વસતા બિહારના લોકોનું દિલસે અભિવાદન એરપોર્ટ પર સીઆર પાટીલ અને હર્ષ સંઘવીએ પ્રધાનમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં વસતા બિહારના લોકો પ્રધાનમંત્રીનું અભિવાદન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. સીઆર પાટીલની વાત સાંભળી પ્રધાનમંત્રીએ એરપોર્ટ બહાર આવવા માટે સહમતિ દર્શાવી છે અને આજે સાંજે 4 વાગ્યા દરમિયાન સુરત એરપોર્ટ બહાર પ્રધાનમંત્રીનું બિહારના લોકો સાથે સ્વાગત કરવાના છે અને અંદાજે 10 થી 15 હજાર બિહારના લોકો પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં સ્વાગતની અંદર જોડાવાના છે. એટલે ચોક્કસપણે કહી શકાય, જ્યારે સુરત એરપોર્ટથી હવે અંત્રોલી ખાતે પહોંચ્યા છે અને અંત્રોલી ખાતેથી હવે બપોરના સમય દરમિયાન ડેડિયાપાડા કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ સુરત એરપોર્ટ ખાતે આવશે અને સુરત એરપોર્ટ ખાતે આવ્યા બાદ બિહારના જે વતનના લોકો અહીં વસવાટ કરી રહ્યા છે તેમને આજે સાંજે જે છે 4 વાગ્યા દરમિયાન એરપોર્ટની બહાર જે છે તે મુલાકાત અને કાર્યક્રમ સંબોધવાના છે. જી.
જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.